Jamnagar ની ગુજરાત આયુર્વેદ યુનિવર્સિટી ખાતે 29મા પદવીદાન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 1841 વિદ્યાર્થીઓને તેની પદવી એનાયત કરવામાં આવી હતી. વિદેશી વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં આયુર્વેદનો અભ્યાસ કરી રહ્યા છે, તેમજ દેશ દુનિયામાં આયુર્વેદનો દબદબો અને આયુર્વેદિક દવાઓનો વ્યાપ વધી રહ્યો છે તેવું સાંસદે જણાવ્યું હતું. આ દરમિયાન રાજ્યપાલ, આરોગ્ય મંત્રી, સાંસદ, મેયર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ જામનગર સ્થિત ગુલાબ કુંવરબા આયુર્વેદિક યુનિવર્સિટી દ્વારા લગભગ 518થી વધુ વિદ્યાર્થીઓને પદવી ગ્રહણ કાર્યક્રમના માધ્યમથી બધાને ડિગ્રી એનાયત કરવામાં આવી. એમાં મહામુહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી ઉપસ્થિત રહ્યા, સાથે સાથે આપણા આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલજી પણ ઉપસ્થિત રહ્યા અને સમગ્ર આયુર્વેદ યુનિવર્સિટીનો આખો પરિવાર, એમાં વીસીથી લઈ રજિસ્ટ્રારથી લઈ અને અન્ય સર્વે બધા ફેકલ્ટી હેડ્સ, બધા જ આયુર્વેદાચાર્ય, વિદ્યાર્થીઓની સાથે એમના પરિવારજનોની ઉપસ્થિતિમાં ખૂબ જ ગરિમામય આ કાર્યક્રમ રહ્યો, જેમાં બે મહાનુભાવો ને ડિલીટની ઉપાધિ પણ અહીંયા આપણી આ યુનિવર્સિટી દ્વારા આપવામાં આવી. એટલે ખૂબ જ એક ગરિમાપૂર્ણ કાર્યક્રમ અંતર્ગત આયુર્વેદને વધુ વેગ કેમ મળે એના માટે આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી હંમેશાથી પ્રયત્નશીલ છે અને એને વધુ રિસર્ચ અને વધુ એની પ્રેક્ટિસનો વ્યાપ કેવી રીતે વધે એ વિષય ઉપર અહીંયા બધા જ જેટલા એક્સપર્ટ્સ જે પોતાની વાત પણ મૂકી એ વિષય ઉપર ભાર આપ્યો અને એ જ વિષયને લઈ અને સતત આખી આયુર્વેદ યુનિવર્સિટીની આખી ટીમ જે પ્રયત્નશીલ છે એ પ્રયત્નની ક્યાંક પ્રતીતિ પણ આ બધા જ વિદ્યાર્થીઓના આજે જે ઉત્સાહ હતો, જે એનો કોન્ફિડન્સ હતો એના માધ્યમથી થઈ. ત્યારે હું આ તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આપણી આ પૌરાણિક ચિકિત્સા પદ્ધતિને એમના દ્વારા વધુ વેગ મળે એવી શુભકામનાઓ પાઠવું છું.